તો જય ગૌમાતા મિત્રો, કેમ છો તમે બધા મજામાં? તો આજે હું તમારી સામે લઈને આવ્યો છું એક પશુ વેચાવ છે એનો વિડીયો. જો કોઈ પણ પશુપાલક મિત્રને અમારી યુટ્યુબ ચેનલમાં વિડીયો મૂકવો હોય તો આ નંબર ઉપર અમને.
તો મિત્રો, તમે જે હાલમાં એક નંબર ઉપર જે આજે આ ભેંસ જોઈ શકો છો, તો આજે આ ભેંસ વેચવાની છે. ભેંસની વાત કરવામાં આવે તો ભેંસની તમે ખાસ કરીને હાઇટ જોઈ શકો છો, સાથે સાથે તમે ભેંસનો અડર ક્વોલિટી જોઈ શકો છો. આગળ વાત કરું તો તમે ભેંસની સિંગ પેટર્ન જોઈ શકો છો. ભેંસની વાત કરવામાં આવે તો તમે ભેંસનો બોડી ગ્રોથ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ભેંસ છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અને મિત્રો, અડર ક્વોલિટી પણ બહુ સારી છે, એટલે દૂધે પણ બહુ સારી ભેંસ લાગે છે. તમે સ્ક્રીન ઉપર ભેંસને જોઈ શકો છો. હવે જો વાત કરવામાં આવે આ ભેંસ વિશે મિત્રો, તો આ જે ભેંસ છે એને ત્રીજું વેતર છે એ ભેંસના માલિકનું કહેવાનું છે. અને આગળ વાત કરવામાં આવે તો આ ભેંસ કેટલા દિવસની કાચી છે એ વાત કરું તો 7થી 8 દિવસની આ ભેંસ કાચી છે એમ ભેંસના માલિકનું કહેવાનું છે. 7થી 8 દિવસની ભેંસને વિહાવામાં વાર છે એમ ભેંસના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આ માહિતી તો મેં તમને આપી દીધી, પણ હવે આ જે ભેંસ છે એ તમને ભેંસની કિંમત વિશે જો જણાવવામાં આવે તો આ જે ભેંસની કિંમત છે એ 1.5 લાખ રૂપિયા, એટલે કે 1,50,000 રૂપિયા ભેંસના માલિકે રાખેલ છે. 1,50,000માં એ પણ મેં તમને સ્ક્રીન ઉપર કિંમત પણ બતાવી દીધેલ છે. હવે મિત્રો, આ બધી વાત તો થઈ ગઈ કે ભેંસ જે છે એ 7-8 દિવસની કાચી છે અને ત્રીજું વેતર છે, એ બધી વાત તો થઈ ગઈ. હવે મિત્રો, આ ભેંસ તમને ગમતી હોય અને લેવી હોય તો આ જે ભેંસ છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની બાકી રહી, તો એ વાત પણ હું તમને જણાવી દઉં. તો આ જે ભેંસ છે એ ભેંસ તમને પ્રોપર એટલે કે તાલુકો સિહોર અને જિલ્લા વિશે જો વાત કરવામાં આવે મિત્રો, તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો, ભાવનગર જિલ્લાનો તાલુકો જે સિહોર છે ત્યાં તમને આ ભેંસ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે આગળ વાત કરવામાં આવે તો કે આ જે ભેંસના ફોન માલિકના કોન્ટેક્ટ નંબર છે એની, આ જે ભેંસના માલિકના કોન્ટેક્ટ નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર બતાવી દીધેલા છે. તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી અને આ ભેંસ વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો, તો આ જે ભેંસ છે બીજા નંબર ઉપર, તો આ ભેંસ પણ વેચવા આવી છે. ભેંસની વાત કરવામાં આવે તો ભેંસને તમે હાઇટ જોઈ શકો છો, સાથે સાથે તમે ભેંસની સિંગ પેટર્ન પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્નવાળી ભેંસ છે, હાઇટે પણ પૂરી ભેંસ છે. આગળ વાત કરવામાં આવે તો તમે ભેંસની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી આ ભેંસ છે. હવે ભેંસની મિત્રો, આ તમે જોઈ તો લીધી સિંગ પેટર્ન, હાઇટ, ઊંચાઈ, બોડી ગ્રોથ, અડર ક્વોલિટી એ બહુ સારી અને બેસ્ટ ભેંસ છે. હવે મિત્રો, આ જે ભેંસ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ભેંસની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે થોડી ઘણી ભેંસ વિશે માહિતી આવેલ છે એ માહિતી જે છે એ તમને આપવામાં આવે તો માહિતીની આપણે વાત કરીએ મિત્રો, તો આ જે ભેંસ છે એ ભેંસને બીજું વેતર છે એમ ભેંસના માલિકનું કહેવાનું છે. તો મિત્રો, બીજા વેતરમાં ભેંસની હાઇટ તમે જોઈ શકો છો, બોડી ગ્રોથ જોઈ શકો છો, સિંગ પેટર્ન જોઈ શકો છો, ઊંચાઈ જોઈ શકો છો. હવે મિત્રો, વાત કરવામાં આવે તો આ ભેંસ છે એ 20 દિવસની કાચી છે, એટલે કે 20 દિવસની વિહાવામાં ભેંસને વાર છે એમ એના માલિકનું કહેવાનું છે. કિંમત વિશે વાત કરવામાં આવે તો 1,80,000 રૂપિયા રાખેલ છે. એ પણ મેં તમને સ્ક્રીન ઉપર આગળ બતાવી દીધેલા હતા અને એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ લીધા. હવે મિત્રો, આગળ જો વાત કરવામાં આવે તો આ જે ભેંસ તમે જોઈ 20એક દિવસની કાચી અને બીજા વેતરવાળી. તો આ જે ભેંસ છે એ ભેંસને તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ જો વાત કરવામાં આવે તો આ જે ભેંસ છે એ તમને પ્રોપર એટલે કે તાલુકો સિહોર અને જિલ્લા વિશે જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો ભાવનગર જિલ્લાનો તાલુકો જે સિહોર છે ત્યાં તમને આ ભેંસ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે જે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી અને ભેંસ વિશે જે કંઈ વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ જ સારી અને બેસ્ટ ભેંસ છે મિત્રો. અને એના મિત્રો તમે ભેંસ રૂબરૂ જોવા જાવ એ પહેલાં ફોન કરીને જજો, કેમ કે ભેંસ વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો ન થાય. હવે મિત્રો ઘણા મિત્રોને હાઇટવાળો પાડો ગોતતા હોય છે બ્રીડિંગ માટે. તો મિત્રો આજે આપણે પાડો પણ વેચાવવા આવ્યા છે. પાડાની વાત કરું તો તમે એની હાઇટ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ હાઇટ છે પાડાની. સાથે સાથે તમે પાડાનું માથું જોઈ શકો છો અને આગળ વાત કરવામાં આવે મિત્રો તો તમે એની સિંગ પેટર્ન જોઈ શકો છો. બહુ સારી અને વ્યવસ્થિત સિંગ પેટર્નવાળો પાડો છે. તમે સ્ક્રીન ઉપર તો જોઈ જ શકો છો પાડાને. હવે મિત્રો આ પાડો જે છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કાંઈ થોડી ઘણી માહિતી આવેલ છે તો એ માહિતી તમને આપવામાં આવે. તો મિત્રો પાડા વિશે તો વધારે કાંઈ માહિતી હોય નહીં, પણ આ જે મારી પાસે હતું એ મેં તમને કહી દીધું. હવે ખાસ કરીને મારે તમને જે આ પાડાની છે એ કિંમત તમને જણાવવામાં રહેશે. પણ મિત્રો બ્રીડિંગ માટે બહુ સારો અને બેસ્ટ પાડો છે, કેમ કે પાડાની હાઇટ અને લંબાઈ પૂરી છે. અને પારા માટે પારોની ઘણા મિત્રોને શોખ હોય કે એની હાઇટ અને લંબાઈ પૂરી હોય એવા પાડાથી એની ભેંસને બ્રીડિંગ કરાવવું હોય તો આ બહુ સારો અને બેસ્ટ પાડો છે. કોઈ પણ મિત્રો જો પાડો ગોતતા હોય તો આ બહુ સારો અને બેસ્ટ પાડો છે, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ લીધો. હવે મિત્રો આ બધી વાત તો મેં તમને કરી દીધી કે પાડો બહુ સારો છે, બેસ્ટ છે. પછી તમે એ પાડાને સ્ક્રીન ઉપર જોઈ પણ લીધો, એની સિંગ પેટર્ન, એ પછી એની માથું, પછી એની કદકાઠું, એની શરીરની બનાવટને એ બધું તો તમે જોઈ લીધું. પણ મિત્રો ખાલી આ પાડો જે છે એની તમને જો કિંમત છે એના વિશે વાત કરવામાં આવે તો આ જે પાડાની કિંમત છે એ ભેંસના માલિકે કેટલી રાખેલ છે એ વાત કરું તો તમે જેમ સ્ક્રીન ઉપર હાલ જોઈ શકો છો એ જ રીતે આ જે પાડાની કિંમત છે એ ભેંસના માલિકે 1,20,000 રૂપિયા રાખેલ છે, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે મિત્રો આ બધી વાત તો મેં તમને કરી દીધી, પાડાની જે કિંમત છે, પછી પાડાનો કદ કાઠું, રંગ રૂપ તમે બધું જોઈ લીધું, બહુ સારો અને બેસ્ટ પાડો છે. પણ મિત્રો તમારે આ પાડો લેવો હોય તો તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ માહિતી તમારે જાણવી હોય તો એ હું તમને જણાવી દઉં. આ જે પાડો છે એ તમને જિલ્લો દ્વારકા, તાલુકાની વાત કરવામાં આવે તો તાલુકો ભાણવડ અને ગામ વિશે જો તમને જણાવવામાં આવે તો ગામ પાછતરડી. ગામની વાત કરું તો પાછતરડી, તાલુકાની વાત કરું તો ભાણવડ અને જિલ્લાની જો વાત કરવામાં આવે તો કે જિલ્લો દ્વારકા. હવે મિત્રો આ પાડાના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી પાડાના માલિકનો કોન્ટેક્ટ કરી પાડો ગમતો હોય, લેવો હોય તો ફોન કરી પાડા વિશે વધારે માહિતી જોતી હોય તો તમે લઈ શકો છો. મિત્રો ખોટા ફોન ન કરતા, પાડો ગમતો હોય, લેવો હોય તો જ ફોન કરજો અને રૂબરૂ જોવા જાઓ મિત્રો પાડાને એ પહેલાં ફોન કરીને જાજો, કેમ કે આ જો પાડો વેચાઈ ગયો હોય તો તમારે ખોટો ધક્કો ન થાય. હવે એના પછી મિત્રો તમે જે આ ગીર ગાય જોઈ શકો છો, તો આજે આ ગીર ગાય વેચવા આવી છે. ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે કાનકટ જોઈ શકો છો અને સાથે સાથે ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. હવે મિત્રો, તમને જણાવવામાં આવે, આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ બ્રીડિંગ માટે અને દૂધ માટે બેસ્ટ ગાય તૈયાર થાય એવું લાગે છે, કેમ કે સ્ક્રીન ઉપર જોતાં જ તમને એવું લાગે છે કે બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે હું તમને આ જે ગાય છે એની કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપી દેવામાં આવે તો આ ગાયની વાત કરવામાં આવે તો આ ગાય છે વિહાઈ ગયેલ છે. નીચે શું છે વાત કરવામાં આવે તો નીચે તમે પાસે જોઈ શકો છો એ સુંદર મજાનો વાછરડો છે આ ગાયની નીચે. અને મિત્રો, દૂધની વાત કરવામાં આવે તો ગયા વેતરે 9 લીટર જેટલું આ ગાયનું દૂધ હતું એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આ બધી માહિતી તો મેં તમને આપી દીધી, પણ હવે આ ગાય જે છે એની કિંમત વિશે જો તમને જણાવવામાં આવે તો આ જે ગાયની કિંમત છે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 80,000 રૂપિયા ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ એટલે કે તાલુકો સિહોર અને જિલ્લાની જો વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો, ભાવનગર જિલ્લાનો તાલુકો જે સિહોર છે ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે એટલે કે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. ગાય ગમતી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન ન કરતા. અને તમે ફોન કરીને જો ગાય રૂબરૂ જોવા જાવ તો તમે ફોન કરીને જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં જઈ અને ખોટો ધક્કો ન થાય, એટલે ફોન નંબર ઉપરથી તમે રૂબરૂ ફોન કરીને જઈજો. હવે મિત્રો, એના પછી તમે જે આ ઓળખી જોઈ શકો છો કે ગાય જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ ગાય વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે લંબાઈ જોઈ શકો છો, એની હાઇટ જોઈ શકો છો, સાથે સાથે એની સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો આગળ તમે ગાયની કાનકટ જોઈ શકો છો. સાથે વાત કરું તો તમે ગાયની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. અને કલર કોમ્બિનેશનની વાત કરવામાં આવે તો મિત્રો, માકડા ટાઈપ કલર છે, એટલે કે માકડો કલર છે, તમે ગાયનો જોઈ શકો છો સ્ક્રીન ઉપર. લાલ કલર નથી મિત્રો, માકડા ટાઈપ કલર છે, કેમ કે લાલ હોય તો ઘાટો લાલ હોય, આ થોડોક ઓછો છે એટલે આને માકડા ટાઈપ તમે કલર કહી શકો. હવે વાત કરવામાં આવે જો આ ગાય છે એની કન્ડિશન વિશે, એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી આવેલ છે માહિતી જો તમને આપવામાં આવે તો આની કંઈ વધારે માહિતી નથી, પણ કિંમત વિશે જો તમને જણાવવામાં આવે તો ગાયના માલિકે 80,000 રૂપિયા આ ગાયની કિંમત રાખેલ છે, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અને મિત્રો, આ બધી કિંમત છે એ ગાયના માલિક રાખતા હોય છે એ જ હોય છે. હું કોઈ પણ જાતની કિંમત કે હું મારી રીતે કાંઈ ડિટેલ્સ આપતો નથી, એ મને જે મોકલે એ હું ડિટેલ્સ તમને આપું છું. હવે વાત કરવામાં આવે તો આ બધી માહિતી મેં તમને આપી દીધી. રંગરૂપની બહુ સારી ગાય છે એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ લીધી. પણ હવે આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ ગામ ભાખાગીર, તાલુકા વિશે વાત કરવામાં આવે તો કે ગીર ગઢડા. ફરી એક વખત જણાવી દઉં તો તાલુકો ગીર ગઢડા અને ગામ ભાખાગીર છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ વિશે તમને જણાવવામાં આવે, એટલે કે એ વિશે જો તમને વાત કરવામાં આવે તો એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. મિત્રો, ખોટા ફોન ન કરતા, ગાય ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરજો અને રૂબરૂ જોવા જાવ એ પહેલાં ફોન કરીને જઈજો, કેમ કે ગાય વિહાઈ ગઈ, વેચાઈ ગઈ હોય તો ધક્કો ન થાય. હવે મિત્રો, એના પછી આ વાત કરવામાં આવે તો આ તમે એચએફ ટાઈપ એટલે કે જર્સી ટાઈપ ગાય જોઈ શકો છો. ગાયને તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો, અડર ક્વોલિટી જોઈ શકો છો. અને મિત્રો, એચએફ ટાઈપ જર્સી ટાઈપ ગાય હોય એની લંબાઈ પૂરી હોય છે, એ જોવાની ખાસ કરીને હોય છે. તો પૂરી લંબાઈવાળી ગાય છે. હવે તમને જણાવવામાં આવે આ ગાય વિશે તો મિત્રો, આ જે ગાય છે એ વિહાઈ ગઈ છે, 20એક દિવસથી આ વિહાઈ ગઈ છે. નીચે શું છે વાત કરવામાં આવે તો કે નીચે સુંદર મજાની વાછરડી છે. દૂધની વાત કરવામાં આવે તો કે 4 લીટર જેટલું આ ગાયનું દૂધ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, તમે હજુ સુધી જો અમારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી નાખજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવવું હોય એનો વિડીયો હું અમારી આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો જો તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલી હોય તો તમારી પાસે અમે જે વિડીયો મૂકીએ તો તમારી પાસે સરળતાથી અમારો વિડીયો પહોંચી જાય. અને કિંમત વિશે વાત કરવામાં આવે તો 60,000 રૂપિયા કિંમત રાખેલ છે. અને આ ગાયની વાછડી પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામ સુકવાડા, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો બાબરા અને જિલ્લા વિશે જો તમને જણાવવામાં આવે તો કે જિલ્લો અમરેલી. તો અમરેલી જિલ્લાનો તાલુકો બાબરા છે, ત્યાં ગામ સુકવાડા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. અને મિત્રો, જો તમારે પણ પશુ વેચાવવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવવો હોય તો આ વિડીયોની આગળ અમારા વોટ્સએપ નંબર આપેલા છે, તો તમે એમાં અમારો કોન્ટેક્ટ કરી શકો એટલે કે ફોન કરી શકો છો, અથવા તો તમે એમાં અમને વોટ્સએપમાં તમારા પશુના આડા વિડીયા, પશુના વ્યવસ્થિત ફોટા અને પશુ વિશે માહિતી મોકલી શકો છો. જય ગૌ માતા, જય દ્વારકા.